જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, આપણે આ મગફળી આજે 2 મહિનાની થઈ છે અને ગિરનાર 4 છે. તો આમાં આપણે જોઈએ કેટલા હુયા બેઠા ને કેવો માલ થયો. આમાં આપણે હજી સુધીમાં તો બીજી કંઈ પ્રોસેસ કરી નથી. જે પાયાના ખાતરમાં વાવવામાં આપણે દીધું હતું ડીએપી અને 20-20-0-13 અને સલ્ફર અને પોટાશ એવું બધું ભેગું કરીને દીધું હતું અને એક પાણી પાયું વરસાદ પછી. અત્યારે જોઈએ આમાં કેવો માલ નીકળે. આપણે લાઈવ વિડીયોમાં જોઉં કે આમાં કેવો માલ નીકળે છે, કેવા હુયા બેઠા છે, કેટલા હુયા થયા. મિત્રો, હુયા ઘણા બધા દેખાય છે આમાં. એ આમાં આપણે અંદર ખોદીને કેવાક દેખાય. જમીન થોડીક હાર્ડ છે. જો મિત્રો, કેટલા બધા આપણા આમાં હુયા થઈ ગયા છે, તો તમે જોઈ શકો. હવે લગભગ આમાં મગફળીના ડેડવા થવાની તૈયારી છે. ઘણા બધા હુયા બેસી ગયા છે અને હજી આ નવી બધી ફૂટ થાય છે. આ બાજુ હજી આ નવી નવી બધી ફૂટ થાય છે અને હવે પાછું ફ્લાવરિંગ લાગે છે. એટલે આમાં બધામાં ડાયરખીમાં આવડી આ ડાયરી ને આમાં બધામાં આપણે હુયા નવા થાય. અને મગફળીનું મિત્રો ઉત્પાદન વધારવા માટે થોડીક આપણે નવી એક ટેકનિક અપનાવી છે અને થોડીક ટેકનોલોજી સાથે કામ આવે અને આધુનિક યુગ છે એટલે થોડુંક ટેકનોલોજીથી કામ કરવાનું. તો મિત્રો, આપણે 5-5 હાયરું કર્યું છે અને અહીંયા આપણે ધોરિયો રાખ્યો છે. 5 ફૂટી આપણે બે બાજુ 5-5 ફૂટી ધોરિયો છે. આ ધોરિયાથી આ ધોરિયાને આપણે આ 5 ફૂટનો ગાળો છે અને વચ્ચે 9-9 ઇંચની આપણે 5 આયરું કર્યું છે. આ ધોરિયો આપણો 20 ઇંચનો છે, જેનાથી આપણે પાણી વી જાય અને માંડવીને હવા પણ મળી શકે. હેમર માંડવી વાવતા હોય ને એના માટેનો આ બેસ્ટ જુગાડ છે. એ મેં વીણીમાં જુગાડ કર્યો હતો અને આગળ વિડીયોમાં મોકલ્યો હતો. અને મિત્રો, આને માંડવીની પૂરી જો માવજતની વાત કરીએ તો આપણે પાયાના ખાતરમાં ડીએપી 20-20-0-13 અને પોટાશ અને સલ્ફર ફાડા પણ ભેરવી શકો. અને પછી આપણે જો માવજતની વાત આવે તો આપણે માંડવીને પાણી તો આપણે આપતા જ હોય, ફુવારાથી વધારે બને ત્યાં સુધી ફુવારા આપવાના. રેડ પાણી કરતાં ફુવારાનું પાણી સારું માંડવી માટે. એટલે આપણે આને છે ને ફુવારાથી જ પાઈ છે આપણે તો. આ આપણું આખું ખેતર છે. અને મિત્રો, આને દવામાં તમારે ફંગીસાઇડની ગમે દવા છાંટો અને જો બેક્ટેરિયા છાંટી શકો તો 1 મહિના દિવસની માંડવી થાય ત્યારે આમાં ટ્રાઇકોડર્મા, માઇકોરાજા અને સુડોમોનાસ આ ત્રણેય બેક્ટેરિયા ભેગા કરી અને રેતીમાં ભેરવીને છાંટી દેવાના. આમાં અમે છાંટ્યા હતા, ક્યાંય ફંગસ જેવું આમાં જે મને દેખાતું નથી. અને પછી જો દવા છાંટવાની આવે તો ઈયળની એ કોરાજોન છે કે કોઈ પણ જાતની આપણે ઈયળની દવા તમે છાંટી શકો. અને ઈયળના મિત્રો વધુમાં વધુ રાઉન્ડ લેવાના. આપણે જો આમાં ઈયળનું એક પાંદડું ખાધેલું નથી, ક્યાંય ઈયળ જોવા નથી જડતી. અને મિત્રો, જો દવાની વાત કરીએ તો આપણે કોરાજોન છે કે ઈયળ માટેની ગમે તમારે નજીક એગ્રો પડતો હોય એમાંથી એની સલાહ લે અને દવા લઈ આવવાની. અને પછી જો તમારે જીવડી આવે કે પોપટી આવે તો એના માટે જીવડી અને પોપટીની પણ દવાનો સ્પ્રે કરવો જોઈએ. અને ફંગીસાઇડમાં આપણે ટાટાનું કોન્ટાપ છે, ફોલિક્યુર છે, હેક્ઝાકોનાઝોલ છે. અત્યારે તો ઘણી બધી જાતની બીજી પણ ફંગીસાઇડમાં આવે છે. એટલે ફંગીસાઇડની દવાનું ખાસ ધ્યાન રાખવું, એટલે મગફળીમાં ફૂગ ના લાગે. અને મગફળીમાં ફૂગ લાગે તો મિત્રો આપણો માલ બધો છે ને ફોરો થઈ જાય, બહુ વજન ના આવે. અને જોઈએ આપણે જો આમાં મગફળીમાં એવડા છોડવા છે તો આપણે આમાં કેટલો બધો માલ બેસી ગયો છે. એટલે ઓણ મગફળીમાં ઉત્પાદનમાં સારું દેખાય છે. બાકી હવે આગળ આગળ કેવું આપણું વરસ રહીએ એના ઉપર આધાર રહે. જો મિત્રો, કેટલો બધો આપણે આમાં હુયો બેસી ગયો છે. આમાં આને હુયા કહે, અમુક જગ્યાએ નાંગર કહે છે. તમે અહીંયા શું કહો એ જરાક કોમેન્ટ કરતા રહેજો. અને આપણે વિડીયોમાં આગળ આગળ આપણે મગફળીનું જેમ દિવસો જતા જાય એમ આગળ આગળ આપણે વીડિયો મોકલતા રહીશું. અને અમારો આ જુગાડ કેવો લાગ્યો એ મિત્રો જરાક કહેજો અને ટ્રાય કરજો કે મગફળીમાં ઉત્પાદનમાં વધારો થાય કે ઘટાડો થાય. અમારે તો 2 વર્ષથી હું તો વાવું છું આવી રીતની, એટલે આપણે ઉત્પાદનમાં ફાયદો થાય છે. ગઈ સાલ આપણે બીટી બત્રી આવી રીતની હતી, લગભગ 35-35 મણની આસપાસ નીકળી હતી, 35-40 મણ જેવી નીકળી જાય કે. અને પ્લસ આનો મગફળીનો પાલો થાય અલગ. અને મિત્રો, આની ઉનાળાની વાત કરી ખેડની, તો આપણે જો ઊંડી ખેડ કરતા હોય, જમીન જો તમારી ખમતી હોય તો ઊંડી ખેડ કરવાની. પ્લાવ હાંકવા અથવા પંચી હાંકવા, દાંતી હાંકવી, કલ્ટિવેટર હાંકવું, કમ્પ્લીટ કરી રોટાવેટર બોટાવેટર મારી અને પછી તમારે ટ્રેક્ટરની જારી જે પ્રમાણે હોય એ પ્રમાણે આ બે સાહ કરી નાખવાના, સાહ ખોલી નાખવાના અને ભેગું આપણે વાહે એ વાસું હમાર્યું રાખવાનું, એટલે બેડ જેવું હરખું અસલ સીધું થતું જાય. અને પછી તમારું ટ્રેક્ટર આમાં વાવેતર ટાણે જો વરસાદમાં વાવતા હો તો એ પ્રમાણે વાવવાનું અને જો કોરામાં ઉનાળામાં વાવતા હો તો એ પ્રમાણે વાવવાનું. પછી તમારે આમાં 4 સહાય કરી શકો ને 5 સહાય કરી શકો. અમે તો 5 સાહ કર્યા હતા, પણ 5 સાહમાં થોડું ઘાટું પડે છે, એટલે 4 સાહ કરવા વધારે બેનિફિટમાં રહે મને એવું લાગે છે. બાકી તો બધા મિત્રો ખેતી કરતા જ હોય છે, એટલે મારા કરતાં પણ અનુભવ અમુક અમુક માણસોને સારા હોય, પણ મને જે અનુભવ છે એની હું વાત કરું તમને. અને મિત્રો, ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરતા રહેજો અને શેર કરવાનું ભૂલજો નહીં, જેથી કરીને આપણે બીજા ખેડૂત મિત્રોને પણ આગળ આગળ આપણા વિડીયોનો કંઈક ફાયદો મળે. કોઈ નવા ખેડૂત હોય જેને ના ખબર પડતી હોય મગફળી વાવવાની, તો એ લોકો પણ આમાં આપણો વીડિયો જોઈને હું ઉપયોગ કરી શકે.
અને મિત્રો, માંડવી બને ને ત્યાં સુધી ફુવારા હાંકવાના. અને જો ટપક હોય તો ટપક જેવું થાય કે કામ જ ના થાય, ટપક બેસ્ટમાં બેસ્ટ, પણ ટપકનો પુગાણ ના થાય. મિત્રો, આજનો વિડીયો આપણો અહીંયા પૂરો કરશું. જય જવાન, જય કિસાન.